હેલો મિત્રો, એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું. અને આ છોકરાને આજે રજા છે પાછી, જુઓ ને.
હા મિત્રો, જો ઘરે બેઠા બેઠા કંઈક કંઈક કરાવ્યા કરે. મિત્રો, રજા છે સ્કૂલમાં, વરસાદ બહુ એટલે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને ખાઈ પણ લીધું છે. ચા વહેલો પીધો હતો અને થોડોક બોલ બ્લોક લેટ ચાલુ થયો ને,
હમ હમ થોડોક મોટો બ્લોગ ચાલુ કર્યો, વારાત રહી ગયો છે.
વરસાદ હવે રહી ગયો,
પ્રિયા પ્રિયા તૈયાર કરે લાગે એવું છે મિત્રો.
પાણી ભરાઈ ગયું અમારે, નીચે કેમ ઉતરવું છે હમણાં.
વરસાદ રહ્યો છે આજ, હમણાં રહ્યો પાછો. હા, સવારમાં ચાલુ જ હતો, પાણી ફૂલ આખું ગ્રાઉન્ડ ભરી દીધું છે આજે પાછું. એવું છે અહીંયા વિધાન, જુઓ ને. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો.
જો મિત્રો, તમને દેખાડું, પાણી ભરાઈ ગયું. જો આમાં, જો અહીંયા અમારે છે ને, અહીંયા નીચે ઉતરતા પાણી ભરાઈ ગયું ને
પાણી ભરાઈ ગયું છે.
જો આ લીધું અમારે.
સ્કૂલે ગઈ હતી.
જો ક્યાં ગઈ હતી?
સ્કૂલે.
આ બાજુ પડી. જો આમ દરિયો નીચે, જો
આમ દેખો, બહુ પાણી ભરાઈ ગયા.
પાણી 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 થઈ ગયું મિત્રો. હમ લીધું. શું કેવું છે મિત્રોને?
અમે ઈસર કાકા.
હાય કે હાય મિત્રો, ગુડ મોર્નિંગ કે બોલ બોલ કની ગુડ મોર્નિંગ મિત્રો કે બોલ બોલો કની નથી બોલું બરોબર. બસ સાફ થઈ ગયું, મોઢું સાફ કરવામાં વ્યસ્ત છે. તો મિત્રો, છોકરાને બાજુમાં વાડી છે ને, કાકી કાકા રહી છે, ત્યાં બધા રમવા જવું છે, તો એમને મૂકવા જવું છે. તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, પછી પાછા મળીએ.
ટાઈમ થઈ ગયો, આપણે ચા, મસ્ત મજાનો ચા પીવીએ. ચા જવાનો ચા વાટકીમાં ગાળી દીધો છે. અહીંયા દક્ષા ચા પીવા બેસી ગઈ.
ચાય પીવા હાલો બધા મિત્રો, આપણે તો ચાય ગયા ને ચા તૈયાર.
હોઈ જાય કે બપોર પછી.
હમ તો વરસાદના શું કરે, તો પાણી પડી છે.
આમ બધું ગેટથી લઈને બધે પાણી પાણી,
અંદર ઉતરવું કેમ અહીંયાથી ઉપરથી ઓસરી પરથી?
ફૂલે ફૂલ પાણી છે.
અહીંયા ઉતરવાનું મન નહીં થતું, ઉપરના ઉપર ઉપરના ઉપર. જો ચા વેરાઈ ગઈ,
ચા વેરી.
વાત કરતા કરતા ચા ઢોળાઈ ગઈ. બીજાનો ભાગ હોય ને, આપણો એકલો થોડો બધો.
હમ તો આપણે ચા પી લઈએ.
મિત્રો, સાંજ પડવા આવી છે અને આપણે સાંજનું ખાવા બનાવીએ છીએ. જો રીંગણા, તો માહીને રીંગણા નથી ખાવા અને ભીંડો ખાવો છે, અને બીજાને ભીંડો નથી ફાવતો અને તો બધાને અલગ અલગ ફાવે છે. તો એ કે મારે ભીંડો ખાવો છે, રીંગણા નથી ખાવા. જો પાણી હજી નહોતું હેરું ને આપણે પાવર હવાની લાઇટ નથી અને હવાના અશ્વિન રિપેર કરે છે. હવાના ફાફા મારે આખો દી, ફાફા મારે આખો. આમ સોસાયટીમાંથી લીધેલી છે, એટલે લાંબુ કરીને વાયર લંબાવેલો છે નીચે જમીનમાં, એટલે આ પાણી ભરાઈ ગયેલું છે ને, એટલે સવારે પાંચ પાંચ છ પાંચ ચાર વાગ્યાનો લાઇટ લગભગ નાહી જાય, ત્યારની લાઇટ નથી. તો હજી હવાના રિપેર કરે, હજી રિપેર નથી કર્યું, મળતું નથી ક્યાં છે એ. ગોતી ગોતીને થાકી ગયા. જો એમસીબી ચડાવવા કંઈક ગયા એવું છે મિત્રો. અને આપણે શાક બનાવવાનું છે. અને જો અમે બધે પાર ભીનું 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 માંડ હમણાં કોડું કર્યું. બહુ વરસાદ હતો એટલે અહીંયા આમાં અહીંયા નજીક હતું એટલે બધું આમ ભીનું થઈ જાય. જો અહીંયા આ પાણી છે, જો આ રીતનું, એટલે બધું ભીનું હજુ અહીંયા ચડી જાય, પણ થોડોક ઓછો વરસાદ છે, બાકી તો અહીંયા ચડવું અહીંયા ચડે ચડે એમ આવી જાય એટલે એટલે એવું છે મિત્રો. તો જો આપણે પટીકિયામાંથી જો આ પટીક્યું છે ને, અહીંયા પાણી છે, જો અહીંયા પાણીના આમાં આમાં જવું હોય ને આમ સામે મકાને, તો એ પાણી મારીને જવું પડે એવું છે મિત્રો. તો આપણે રીંગણા બનાવવાનું છે, રીંગણનું શાક. જો નાના નાના વાડીમાંથી રીંગણ લઈ આવી અને હવે રીંગણનું શાક અને મકાઈને રોટલા બનાવવાનું છે. અને વેદાંશ અને પિયુ કંઈક બપોરનું ખાય છે, ભૂખ લાગી છે એમને. ટાઢી પણ ભૂખ બહુ લાગે ને વેદુ, હે પિયુ, બહુ ભૂખ લાગી? તો ટાઢી પણ અમને વરસાદ થાય એટલે ભૂખ બહુ લાગે. એટલે જો બિસ્કીટ ખાઈ ગયા અને હવે પાછા વળી ગયા. મગ બનાવેલો છે અને રોટલી, તો મગનું શાક અને રોટલી ખાય છે.
મોટી
હમ
મોટી.
એકલો ખાય, બધાને ખાવા બોલાય. હાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દો કે. હા, ડાયો છોકરો છે. હા, સબસ્ક્રાઈબ કરી દો. જો મિત્રો વેદાંશ કીધું ને એટલે તમારે સબસ્ક્રાઈબ તો કરવું પડે હે ને માહી? કેમ સબસ્ક્રાઈબ કરવી પડે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે નહીં મેં અને મમ્મી રીંગણા બનાવવા કે મારે ભીંડું ખાવું.
જો અમારે એને ભીંડો ખાવો છે ને, જો અસીન આવે છે ડાફડિયા મારી મારી નાવા મને ડૂબકી મારો.
ના, ગરમી હોય તો નાવાનું મન થાય ને, હમણાં તો ઠંડી ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે નાવાનું મન ન થાય એવું છે મિત્રો.
ચાવી લાય ગાડી.
તો જો તલાવ જેવું ભર્યું છે, આમ તો હજી વધારે, આમ આમાં થોડુંક આમ ઊંચાઈનો ભાગ છે ને,
આમાં ઓછું, ઓલી બાજુ આટલું આટલું ગોઠણ ગોઠણ ઉપર.
હા આ બાજુ ઊંચાઈનો ભાગ છે ને, આ બાજુ નીચે છે, તો એમાં તો જો આંબામાં જો આંબાવાડીમાં ઠીક જો હજી તો ઓછું કહેવાય, બાકી તો બહુ ભરાઈ જાય છે, પણ હજી આ ઓછું છે. જો
ફ્રીજનો બંધ રાખવો પડશે.
મમ્મી દસ બી દસ
ઓની ચાલુ થાય ને તો પેલે દેખા હે. હા, આજ ઉતરી જાય પાણી રાખે કદાચ.
એના ખાવાનું બની ગયું છે આપણે. જો રોટલા ના જમવા બેસી ગયા છે, વેદાંશને ખવડાવશે અશ્વિન.
મકાઈના રોટલા ને રીંગણાનું શાક, પછી ખીચડી મગ નાખીને ખીચડી બનાવેલી છે, છાશ છે.
જો ખીચડી છે, મગમાં નાખીને ખાલી સાદી છે ખીચડી, સાઈઝ છે, કાંદું છે, કાંદા છે, રીંગણા છે, રીંગણાનું શાક બનાવ્યું જો. અને આપણે આમાં મગ છે બપોરનો, એવું છે મિત્રો. તો હવે આપણે જમવા બેસી જઈએ.
હેલો કૃષ્ણ, ખા દઈ જા.
હાલો જમવા એમ કે, જમવા હાલો કે.
હાલો મિત્રો,
હાલો મિત્રો,
જો
ખાય છે.
જમી લઈએ આપણે.
વેદાંત,
હાલે
જો આપણે ધાણા છે, ધાણા છે ને સાફ કરીને કોડાતા મૂક્યા છે, બગડે એમ કરી. બહુ ધાણા વધારે કાલ લવાઈ ગયેલા ને, મહેમાન આવેલા તો વૈદા હતા એને, પછી પેપરમાં વીંટવીને મેકો આમ કરીને કોરા કરીએ. જો મસ્ત ધાણા છે દેશી. તો આપણે જમી લઈએ મિત્રો, હાલો ફટાફટ. અને હાલો બધા જમવા.
એ ઊભા થઈ ગયા ને છોકરા બધા પડી ગયા હુવા. સમજો ને, શેટી પર હુવા માંડ્યા ને હજી ભણવા માંડ્યા છે, એવું છે મિત્રો, ભણવા માંડ્યા છે.
ભણવા માંડ્યા, ભણવા.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કે કહેજો.
કમેન્ટની અંદર જણાવજો ને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.